એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. હું છું યશ રાવલ. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. વિશ્વના અનેક દેશોમાં કોરોનાના વધી રહેલા કેસોએ ફરીથી લોકોમાં ચિંતાનો માહોલ ઊભો કર્યો છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને પણ કોરોનાના નવા વેરિયન્ટને લઈને ચિંતા વ્યક્ત કરી. દેશમાં કોવિડના નવા વેરિયન્ટ KP.1ના 34 નવા કેસ મળી આવતા કેન્દ્ર સરકાર પણ હરકતમાં આવી ગઈ છે. સૌથી વધુ 23 કેસ પશ્ચિમ બંગાળમાં, જ્યારે મહારાષ્ટ્રમાં 4 કેસ નોંધાયા. દિલ્હીમાં બેબી કેર સેન્ટરમાં લાગેલી આગ પ્રકરણે સેન્ટરના માલિક ડોક્ટર નવીનની, જ્યારે rajkot ગેમ ઝોનમાં લાગેલી આગના મામલે ગેમ ઝોનના માલિક યુવરાજસિંહ અને મેનેજર નીતિન જૈનની ધરપકડ કરાઈ. ઇન્ડિયન આર્મીના ચીફ જનરલ મનોજ પાંડેને સરકાર તરફથી એક મહિનાનું એક્સટેન્શન અપાયું. 31 મેના રોજ નિવૃત્ત થનારા મનોજ પાંડેનો કાર્યકાળ સંરક્ષણ મંત્રાલય દ્વારા એક મહિના લંબાવાયો. દિલ્હી અને એનસીઆર સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ગરમીનો કહેર યથાવત રહેશે તેવી જાહેરાત હવામાન ખાતાએ કરી છે. 28 મે સુધી દિલ્હી, પંજાબ, હરિયાણામાં અને ચંદીગઢમાં રહેશે હીટ વેવની અસર. આગઝરતી ગરમીને ધ્યાનમાં લઈને પ્રશાસન દ્વારા મહારાષ્ટ્રના અકોલામાં કલમ 144 લાગુ કરવામાં આવી. જરૂરી કામ ન હોય તો નાગરિકોને બપોરના સમયે બહાર ન નીકળવાની સલાહ હવામાન ખાતાએ આપી. રમત જગતના સમાચારોની વાત કરીએ તો T20 world cup માટે ભારતીય ટીમનો પ્રથમ બેચ ન્યૂયોર્ક જવા માટે રવાના થયો છે. જોકે ટીમ સાથે હાર્દિક પંડ્યા ન દેખાતા ચર્ચાએ જોર પકડ્યું. અત્યંત પ્રભાવશાળી પરફોર્મન્સ બાદ મલેશિયન માસ્ટર્સ ટુર્નામેન્ટમાં ભારતની સ્ટાર બેડમિન્ટન ખેલાડી પીવી સંધુનો પરાજય થયો હતો. વર્લ્ડ નંબર 7 વોંગ ઝી યીને સિંધુને ફાઇનલમાં હરાવી. સિનેમા જગતના સમાચાર પર નજર નાખીએ તો ન્યૂયોર્કમાં યોજાયેલા કાન ફિલ્મ ફેસ્ટિવલમાં ફિલ્મ મેકર પાયલ કાપડિયાની film All We Imagine As Light film માટે એવોર્ડ જીતીને ઇતિહાસ સર્જ્યો. કાન ફિલ્મ ફેસ્ટિવલમાં પહોંચેલી ભારતીય અભિનેત્રી ફેક એક્સેન્ટમાં અંગ્રેજી બોલી રહી હોવાનો વિડીયો વાયરલ થયો. પ્રીતિ ઝિન્ટાને અમુક લોકોએ ફેક એક્સેન્ટ માટે મજાકનો વિષય બનાવ્યો. આવા જ વધુ સમાચારો જોવા માટે જોતા રહો Mumbai Samachar ડિજિટલ.